ડાયરાને જય માતાજી, રામ રામ સીતારામ ને જય શ્રી કૃષ્ણ. કેમ છો ડાયરો? બધા મજામાં છો ને? I hope કે ડાયરો તમે બધા મજામાં જ છો. અને સ્વાગત છે નવા બ્લોગમાં. ને વાગી ગયા છે સાંજના સાડા ચાર. આપણે ને પાણી ચાલુ કર્યું છે આપણે લસણમાં ને જીવામૃત પાવાનું છે, એટલે ઘઉંમાં વધ્યું હતું ને થોડુંક પાઈ દેવી કીધા રે, એમથી પાવાનું હતું, પાઈ દેવી જીવામૃત. આપણી આવેલી વાલ હોય તો જો મિત્રો, જાંબલી વાલ હોય તો ને લુરખા લુરખા. હમણાં કે વીણી જ નહીં, શાક કરવા વીણી એ જ છે. આમાં હું ખખડાસ હે મિત્રો? આમાં કઈ ખખડાસ ભૂંદડા નથી આવ્યા ને? હે, કઈ ખખડા છે હવે ગમે એ હોય હોય રે. આ કલ્પેશ છે, બોલતોય નહીં પાછો કે હું સૌ એમ.
હાલો ડાયરે તો આપણે જંગલમાં ગીરી ગયા મકાઈના.
મિત્રો, હવે જો હવે દોડા નીકળશે આમાં, કંઈક દેખાય છે આમાં આમાં એમ કે જો હવે સમરા નીકળ્યા જો અહીં આ નીકળે ને પછી દોડા થાય, માળા વધતી જ જાય વધતી જ જાય.
કેટલી ઊંચી થઈ ગઈ.
હે
હમણાં કેટલા અત્યારથી જ હવે નીકળે.
હજુ આમાં પાયરવી કરવી જોઈએ મારે.
ના ના, હવે કરવી.
આમાં નહીં, આંચાના આમાં કરવી જોઈએ હજુ
એમાંથી તો મેં લાવી લીધી ને.
હજુ કરવી જોઈએ. ડુડા નહીં થાય, ડોડા ડોડા નહીં થાય નકર પછી.
હા,
મિત્રો તને આપણું જંગલ મિત્રો, મસ્ત મજાનું જંગલ. મોટી હે.
અને વાટી બારી કાઢ વેચી.
હા, વાઢી જ નાખીએ મિત્રો, બહાર લઈ જવું અઘરું છે આમાંથી. હાલો મિત્રો, આપડે કેરો ભરાઈ ગયો છે. ના ના, આમ તો એ નહીં કોઈ ગયું, સેટ્યું છે.
પાથરો એકાદો નાખતા આવજે.
હે
પાથરો એક નાખતો જાય.
હાલો મિત્રો, પાણી તો ઠેઠ સામે જ પડી ગયું છે.
ગાડી.
અહીં પોગે ને ત્યાં હું હે ને પાથરો નાખી આવું ઘરે ગાયને. મિત્રો હે ને ભારો નાખી આવ્યો ઘરે, માન માન પોગે, બહુ વજન હતો મકાઈમાં. હાલો મિત્રો, રીંગણા બતાવું તમને, મસ્ત મજાના રીંગણા થયા છે. અહીંયા અહીં નહીં દેખાત, અહીં અહીંયા બે સોઈટા આગળ બતાવું, અહીંયા લુમખા સોઈટા છે.
છે ને મિત્રો, મસ્ત મજાના રીંગણા ઉપર છે, અહીંયા છે મસ્ત એ રીંગણા. ઓલી કાંઈ નકરા સોઈટા છે આમ ઓલી બાજુ. હાલો મિત્રો, પાણી તો હે ને ઉગવા આવી ગયું છે, આમ તો ઉગી ગયું છે. જઈને વાળ લઉં નાખું. મંડી ગઈ ખાવા. હમ હમણાં ખૂંતી ખૂંતી ખાય જો, બધી બાજુ ફગાવે. હમ ગોપી ગોપી તોફાની છે ગોપી. અમારે બધાય ઢોરા એવા છે, અને હરખું ખાય જ નહીં, કાપી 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 કાપીને ખાય.
મકાઈ ખાવાની મજા આવશે તો
હમ અમારે જો ગંગાઈ મંડી ગઈ ખાવા છે.
બધી નથી થઈ ગઈ તો મોરી મોરી ખાઈ.
આમ થાય ઢોરા જ આપડા એવા બધા
હારા ક્યાં થાય, અમુક ને એમ થાય નીણ જ નહીં નાખતા.
હારા જ નથી થતા મિત્રો, ગમે એટલી નાખવી તો હારા નથી થતા. સાડા પાંચ વાગવા આવી ગયા છે. શેરડી ખાવી કલ્પેશ, કેવી લાગી શેરડી?
ઘરની શેરડી એટલે ઘરની શેરડી, કાંઈ ન ઘટે. ઓલી શેરડી નું બે ત્રણ ભારા ખૂટવાડ્યા પણ એવું રાડું એકય નીકળ્યું નહીં. એવી શેરડી લાગી આ.
આપણે ઘરની શેરડી એમ બે રાડા હતા, એમ તો એક જ ખાય એવું હતું નહીં.
એક થાય એવું તો બીજું નાખી દીધું ભાઈ.
સાયો વળતો ને દવ થયા નહીં, એક મસ્ત હતું રાડું.
બીજા રાડાની કાતળી કરી મૂકી દીધી, વાવી. થોડીક તી પેલા વાવી હતી ખેર ને દી લાવ્યા ને ભારા, એમાં રાડા ઓલા પૂંછડા નીકળે ને એને વાવી દેવાના.
આવતા વર્ષે થવા. હમ
ગળે અસલ છે ઘરની શેરડી.
મસ્ત. મેં તે પાંચ ચાર પાંચ કાતળી ખાધી, મજા આવી. આમ આજ એવું લાગ્યું કે આમ શેરડી ખાતા હોય એવું લાગ્યું. બાકી તો આમ કેમ ઓલા મોળી ફક લાગે, કા ખાટી હોય ને કા ખારી હોય, મજા જ નથી આવતી. વેસાતી શેરડી લાવીને ખાધી ને કૂતરાઈને આજ ઘરની શેરડી ખાધી ને મજા આવી ગઈ. ક્યાંય બતાવું કલ્પે છે ને કાતળી કરી મૂકી જાય. લીંબુડીની હેઠે સાયો પડતો હતો ને એટલે સીતાફળીનો, તો એને એક બે ત્રણ રાડા મોટા થયા હતા, એ પેલા ખાઈ ગયા હતા. આજ પાછું એક કાપ્યું હતું, મજા આવી ગઈ ખાવાની. બા ને ડાયરો સાડા પાંચ વાગ્યાની ચા બનાવે છે.
થોડુંક મોડું થઈ ગયું ને, કપડા ધોયા કપડા ધોયા ને એમાં મોડું થઈ ગયું.
મોડું થઈ ગયું, આમ તો ટાઈમે જ નથી. આદુ વાળી ચા ગરમા ગરમ.
થોડુંક નાખી દેવી બાસ આવે.
પેલા હતી ને કાંબા આપણે શેરડી,
હા, પેલા હતી.
હા, ઘણી હતી. વાઢી વાઢીને ગામમાં મોકલતા, ગાડું ભરી.
હમ હા, બળદ ગાડામાં લઈ જતા ખબર,
ગાડું હતું પેલા, બળદ ગાડું. કાપીને હરોડીને ગામમાં વેચવા લઈ જાય.
વેચવા લઈ જતા એ તો મને ખ્યાલ નથી મિત્રો.
આપણને સાંભળે નહીં પણ આ બાની કે ને એટલે ખબર હોય.
હા, આપણે એક કેરો આપણે ઓલા લસણ નો રહ્યું અત્યારે, અહીંયા એક કેરો હતો નાનકો એવો દસ પંદર ફૂટનો, અહીંયા શેરડી હતી એ મને ખ્યાલ છે. બાકી વેચવા જતા એ મને નહીં ખબર.
તને સાંભળે તો મને નથી ખબર શેરડી હતી બાની કે ને એટલે ખબર હોય.
એ ઓલી લીંબુડી રહી ન્યા જઈતી ક્યાં બા?
પેલા પેલા બધો બગીચો જ હતો બાની એમ કે
હમ આ આખી
બગીચો જ હતો.
છે.
વાડી રાખીને તો મિત્રો આખામાં અને આપણે દાડમ ને લીંબુડી ને ચીકુ ને કેટલા બધા ફળના ઝાડવા
દાડમ દાડમ
કેળું હોત.
હતા, કેળું હતી, પપૈયા ને.
હું હું બા હતું બાન ખબર હોય, બાન પૂછતા આપણને ખબર ન હોય, આપણે ભૂલી ગયા હોય.
બાને નહીં ખબર હોય હું હું વાયો.
હું હું બા હતું
કેળું હતી અને પોપૈયા હતા અને દાડમ હતી અને લીંબુડી, બીજું નતું કઈ.
આવું બધું હતું મિત્રો.
ઈ તો મોળા વરા આવ્યા પછી હુકાઈ ગયું કાં બા,
બે
હમ
નકર હોત અત્યારે બગીચો.
બે વરા મોળા આયા ને એક વરા તો વેસાતું લાવીને પાયા, પછી બીજા વર્ષે પછી નો પોગણ થયો.
તે ત્યારે તો બોર પાણી હાટું થઈને બોરે ઘણા કરાવ્યા, તોય મેળ ના આવ્યો.
પેલા દુકાળ પડતા હતા ને પેલા ક્યાં આવા વરા આવતા.
હા, આવું હમણાં એક આવડે ત્રણ વરાથી સારું છે, આ વરસાદ પાણી સારા થાય. પેલા તો બહુ દુકાળ પડતા હતા. આવું બધું આ વાડી રાખીને તો મિત્રો બગીચો જ હતો. આમાં લીંબુડી દાડમડી ને આપણે આપણે શું કહેવાય કેળ ને આવું બધું ઝાડવા હતા બધા. હાલો મિત્રો, આપણે લસણ પી ગયું છે, હવે એને મોટર કરી દેવી બંધ. મિત્રો હું શેરડીનું કહેતો ને, મને જેવું તેવું સાંભળે, એક કેરો નાનકો એવો હતો, બાકી આખી અડધી વાડીમાં શેરડી હોતે વાવેલી એ તો મને ખ્યાલ નથી, બાને એને ખબર છે. હું કહેતો ને જો અહીં શેરડી હતી, અહીં નાનકો એવો કેરો હતો, એ મને જેવું તેવું સાંભળે. પેલા તો ને ધોળી શેરડી વાવતા, કેરો ન્યા હતો નાનકો એવો, મજા આવતી ખાતા. આવું બધું એ આખા વાડીમાં ને બધે લીંબુડી જ હતી. આપણે મસ્ત મજાની ગરમા ગરમ ચા પી લીધી છે ને લાઇટ વહી ગઈ, એટલે હવે લસણ ને એ બધું કમ્પ્લીટ છે ને પી ગયું છે.
એને આવું તું રોવા માંડ્યો, મેં નહીં લઈ જાવ ના ટાઈમ ન કપડું પહેર્યું નહીં ને પાછું પહેરાવું ને ઓલું આખી બાઈ કાંઈ ઓઠે બરોબર આવે અડી
હોઠે આખી બાઈ
થઈ આવ્યા છે હવે દૂધ
જાય.
બેન નો આઈ કે
લેવા. કેમ છે શિવમને?
દૂધ ને લોટ લેવા. હે કાંઈ નહીં રાગે હવે એ રમે દોડા દોડી કર્યા રાખે પાછો.
શિવમને જાગે
અમને છે ને ક્યાંય ભટકાવા ન દેવા, આઈ નો આવશે તે પેલી રમાડો ને
તીખું તીખું ને એવું ના ખવડાવો હમણે, તીખું આવે ને એટલે બળે, દુખવા માંડે પછી.
તીખું ના પાડી, તીખું નહીં ખાવા દેવાનું, ખાટું નહીં, ગળ્યું અડે ને એટલે બળે દુખે,
હમ
થોડાક ધ્યાન રાખો ને મટી જાય.
દાંત બે દાંત વાગી ગયા હતા અહીંયા હાથ અહીં
અંદર ખૂટી ગયા.
કેટલા દાન પડે પણ આમ આમ પડે કે આમ ન્યાથી પડે.
આજ હરખું વાગી ગયું.
કાલ સબજેક્ટ
અરખાઈનું વાગી ગયું ગઈકાલે.
મેં કીધું પગથી એક ડુંગળી નાનતા તે દી એનો હિસકો પીડ્યો.
બાકી ડાયરો જો આવું કંઈક વાતાવરણ છે. કાલનું આવું છે એક ધારું કાં કલ્પેશ?
હમ કાચરો થઈ ગયો.
સરખો ભરો પડ્યો ને ગમે એવું પડે ગણકારે નહીં પણ કાલે વાગી.
હમ હાલો ડાયરો આપણે હે ને ઊંડાઈમાં વધારે છે.
વાદળ આમ વધારે લાગે છે.
હાલો ડાયરો આપણે હે ને જવું છે જીવામૃત બનાવવા આપણે ઘઉંમાં
વધારે લાગી તો તેલ લાવી નહીં તેડી શકે.
મમ્મી તને બીક લાગતી.
બે ટીપડામાં છેલ્લી વારનું બનાવી નાખીએ.
મિત્રો છે ને મસ્ત મજાની વાળ કરી લીધી છે અને વાગી ગયા છે સાડા આઠ રાતના. ને હવે છે ને ડાયરો જવું છે આપણે રાસ ગરબા લેવા. આજે છે ને અહીં બાજુમાં જવાનું, હળદર જ જવાનું છે ફઈના ઘરે. હું ને કલ્પેશ બે જ આવી છીએ. કલ્પેશ તૈયાર થાય છે, તૈયાર થઈ ગયા ને નાઇટ તો ટાઈટ છે મિત્રો. કાલે હતી ને એ કરતાં થોડી ઓછી છે, કાલે તો બહુ ટાઈટ હતી, તો ને ઓછી છે. તો હાલો હવે ને ડાયરો કન્ટિન્યુ બ્લોગમાં બનાવી ગયો. હવે ને ત્યાં જઈ અને મળ્યા આપણે.
ગાડી આવે રે ઓ દરિયાના. મિત્રો છે ને આપણે બાર વાગી ગયા રાતના ને હવે ને જવા દઈ ઘરે. આપણી બાઇકની ચાવી કેમ ગઈ? કોઈ નહીં ગઈ ને ડાયરો? ના ના, સેટ ખરી ચડાવી દેવી ચાવી. કેમ ઊંધી ચડી? હમ હવે થઈ ગયું કમ્પ્લીટ. તો હાલો ડાયરો, કેવો લાગ્યો આજનો વ્લોગ કમેન્ટ કરીને જણાવજો. તો હવે હેને મળીશું આવતીકાલે નવા વ્લોગમાં. આવતીકાલે પાછું સવાર આવવાનું છે. તો હવે એને મળીશું નેક્સ્ટ વ્લોગમાં. ત્યાં સુધી બધા ડાયરાને રામે રામ.